અને ત્યારબાદ મહત્વના મુદ્દા પર વાત કરીશું કે પંચમહાલમાં ખનીજ માફિયાઓનું ગ્રુપ ફરી એકવાર સક્રિય થયું છે. માફિયાઓ ફરી એકવાર લોકેશન ટ્રેક કરી રહ્યા છે. જિલ્લા કલેક્ટર, એસડીએમ છે, મામલતદાર, તમામ અધિકારીઓનું લોકેશન ટ્રેક કરવામાં આવી રહ્યું છે. સરકારી વાહનના જાસૂસીનો ઓડિયો મેસેજ પણ વાયરલ થયો છે. ગ્રુપના માધ્યમથી એકબીજાને તેઓ ગાડીઓ વિશે માહિતી આપે છે કે કઈ ગાડી ક્યાં પહોંચી છે. થોડા સમય પહેલા ખનીજ માફિયાની સામે કાર્યવાહી કરવામાં આવી હતી, પરંતુ તેઓ છૂટી ગયા અને પંચમહાલમાં ખનીજ માફિયાઓ ફરી એકવાર સક્રિય થયા છે. લોકેશન ટ્રેક કરે છે અને ક્યાંથી ક્યાં જાય છે અધિકારીઓ તેની માહિતી એકબીજા સાથે શેર કરે છે. એકવાર ઓડિયો ક્લિપ સાંભળી લઈએ કઈ રીતે તેમના દ્વારા માહિતીની આપલે કરવામાં આવી રહી છે.
કાલોલના દાદાની ગાડી, એસડીએમની ગાડી અને કલેક્ટર સાહેબની ગાડી, બધી ગાડીઓ ખંડેવાર સ્કૂલ પર ઊભી છે.
ચલો ભાઈ, અગિયારસો મામલતદાર તૃપ્તિ ચોકડી પહોંચું પહોંચવું હશે ભાઈ.
હલો, ફુરકાન કઈથી આવે છે એમ તો બોલ ભાઈ.
ચાલો મોટા ભાઈ, જૂના અને નવા ડાલાનું બોલતા રહીજો, કઈ બાજુ?
તુપ્તી બાયપાસ પર ભાઈ જૂનું ડાલું ઊભું છે ભાઈ, ફોન કોલ મેસેજ.
કાલોલના દાદાની ગાડી, એસડીએમની ગાડી અને કલેક્ટર સાહેબની ગાડી, બધી ગાડીઓ ખંડેવાર સ્કૂલ પર ઊભી છે.
ચલો ભાઈ, અગિયારસો મામલતદાર તૃપ્તિ ચોકડી પહોંચું પહોંચવું હશે ભાઈ.
હલો, ફુરકાન કઈથી આવે છે એમ તો બોલ ભાઈ.
ચાલો મોટા ભાઈ, જૂના અને નવા ડાલાનું બોલતા રહીજો, કઈ બાજુ?
તુપ્તી બાયપાસ પર ભાઈ જૂનું ડાલું ઊભું છે ભાઈ, ફોન કોલ મેસેજ.
તો જાસૂસી કરતું આ ગુમનામ ગ્રુપ ફરી એકવાર સક્રિય થયું છે. પંચમહાલમાં જાસૂસ ગ્રુપ સક્રિય થવાનો મામલો સામે આવ્યો. એસડીએમે તપાસ કરી અને કાર્યવાહી કરવા માટે સૂચના આપી. વાયરલ વોટ્સએપ ગ્રુપના એડમિન સહિત આઠ વ્યક્તિઓની સામે કાર્યવાહી કરવા જણાવ્યું. જિલ્લા કલેક્ટર, એસડીએમ અને મામલતદાર ગાડીઓની રેકી કરતા હતા. સરકારી વાહનોના જાસૂસીનો ઓડિયો મેસેજ તેમના દ્વારા વાયરલ કરવામાં આવતો હતો. માહિતી એકબીજા સુધી પહોંચાડવામાં આવતી હતી. આટલું જ નહીં, ઓડિયો મેસેજમાં મહિલા પણ સામેલ હતી તે વાત પણ સામે આવી.
વાયરલ થયો છે, જે અનુસાર માનનીય કલેક્ટર શ્રી પંચમહાલ તથા માનનીય એસડીએમ સાહેબ શ્રી તથા માનનીય મામલતદાર શ્રી કાલોલનો રેકી કરતો ઓડિયો વાયરલ થયો છે, જે અંગે આગળની કાર્યવાહી કરવા અમને સૂચના આપેલ છે, જેથી અમે આગળની તપાસ હાથ ધરી કાર્યવાહી કરશું જે લોકો પણ રેકી કરે છે એમના. અંદાજિત છ લોકોના નામ અત્યારે સામે આવે છે, જે લોકો માનનીય કલેક્ટરશ્રીને રેકી કરતા હતા તથા અગાઉ કાલોલ પોલીસ સ્ટેશન મથકે સોળથી સત્તર જેટલા લોકો ઉપર અમે ફરિયાદ દાખલ કરી છે, જે લોકો સરકારી અધિકારીઓની રેકી કરતા હતા.
કાલોલ તાલુકાના ખંડેલાવ ગામની અંદર કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં રાત્રિ સભાનું આયોજન હતું. તો એમાં કલેક્ટર સાહેબ મારું વાહનો જે છે એ ત્યાં રાત્રિ સભામાં ગયા હતા. તો એનો અમને મીડિયા દ્વારા એવા રિપોર્ટ્સ મળ્યા છે અને ઓડિયોઝ પણ મળ્યા છે કે જેની અંદર જેટલા પણ અધિકારીઓ છે એમનું લોકેશન્સ આપવાની આની અંદર વાત થઈ છે. એ જેટલા પણ ઓડિયોઝ છે એનું લેટર કરી અને અમે ખાણ ખનીજના ભૂસ્તરશાસ્ત્રી એમને મોકલાવ્યું છે. એના ઉપર નિયમોસારની કાર્યવાહી થાય અને આ જેટલા પણ વ્યક્તિઓ છે, ગુમનામ કરીને વોટ્સઅપ ગ્રુપ છે, એની અંદર જે વ્યક્તિઓ છે એનો પણ અમે ઉલ્લેખ કર્યો છે કે આ વ્યક્તિઓ છે કે જેનું અમને માહિતી મીડિયા દ્વારા મળી છે, તેના ઉપર આગળની જેટલી પણ ફોજદારી કાર્યવાહી કરવાની થાય છે એ સમયસર થાય.